પણ મને ખાતરી છે કે મારો નેતા જે આ દેશનો આવતા દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. એક સચ્ચાઈના રસ્તે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં, માણસ બરાબર છે. અને એ રાહુલ ગાંધી જ્યારે નરેન્દ્ર મોદી બફાટ કરે કે મારી 542 સીટ આવે છે, તો આ દેશને એમાં કઈ નવાઈ ન લાગે. પણ રાહુલ ગાંધી એમ કે આ દેશમાં એનડીએની સરકાર બનતી નથી અને 140 થી 200 સીટથી વધારેની આવતી નથી, તો એમાં કઈક તથ્ય હશે. હું આપ સૌને વિનંતી કરું છું કે રાજકોટની સીટ એમાં ગણાય અને રાજકોટનો પ્રતિનિધિ કોઈ બને. પહેલા તો ખૂબ ખૂબ આનંદનો વિષય છે કે ગાંધીજીનો વિરોધ કરતા લોકો ગાંધીજી માટેના વાત કરી રહ્યા છે ભાજપવાળા, એનો ખૂબ આનંદ છે. મેં જે વાત કરી છે એ ઇતિહાસે લખેલી વાત છે, એ મારા શબ્દો નથી. એ પુસ્તકોને કોઈ ઉથલાવીને જોવે તો ખ્યાલ આવશે. વાત મેં નવી કરી હોય તો એ કરી છે કે અંગ્રેજો સામે જે દ્રઢતાથી, જે નિડરતાથી, જે સત્યાગ્રહથી ગાંધીજી લડ્યા હતા, આજે અંગ્રેજોની જેમ ભાગ પાડોને રાજકારોની નીતિ અને લોકશાહીને ખતમ કરવાની વાત જે ભાજપ કરી રહ્યું છે નરેન્દ્ર મોદીની આગેવાનીમાં, ત્યારે એની સામે કોઈ ગાંધીજી જેવી મજબૂતાઈથી લડી રહ્યું હોય તો એ એકમાત્ર રાહુલ ગાંધીજી છે. ને એટલે મેં કહ્યું છે કે રાહુલ ગાંધીમાં આવતા દિવસોમાં દેશના લોકો ગાંધીજીને જોશે. જે આ એનો ચતુરાઈ પર્યાય છે. તમને કહી દઉં કે આ મેં નથી કર્યું, આ હું નથી બોલ્યો, અને આ એમના અનેક ગ્રંથો, એમની બુકો, એમનો અક્ષરદેહ એ મેં વાંચ્યો છે. અને રવિન્દ્રનાથ ટાગોર અને ગાંધીજી વચ્ચેના સંબંધો અને સંવાદોને ક્યાંક ટાંકીને લખાયેલા શબ્દો છે. આજે મને કયા પુસ્તકમાં મેં વાંચ્યું તો એ ખ્યાલ નથી, પરંતુ મેં ઇતિહાસને વાગોળ્યો છે, મેં મારા શબ્દો ઉમેર્યા નથી. આ દેશ ફરીથી કોઈ ગાંધીને જોશે. આજે ઇન્દિરાજી હતા, લોખંડી મહિલા હતા, પણ આજે જે દ્રઢતાથી, જે સત્યાગ્રહથી ગાંધીજીને પણ કોંગ્રેસ સાથે કોઈ વાર ઇસ્યુ થયા હતા, રાહુલજીને પણ થાય છે, પણ દેશ હિતમાં બંને દેશ હિતની વાત આવે ત્યારે પક્ષાપક્ષીથી ઉપર રહી અને દેશ હિતની વાત દ્રઢતાથી, સત્યાગ્રહથી અને હિંમતથી કરનારા હોય. આજે તમે બધા જાણો છો કે આ નરેન્દ્ર મોદીજીના રાજમાં આજે દેશમાં દબાવની રાજનીતિ સામે કોઈ એક અડીખમ રીતે બોલી રહ્યું હોય તો એ રાહુલ ગાંધી છે. આવતા દિવસોમાં રાહુલ ગાંધીના ચહેરામાં ગાંધીજી તમને દેખાશે, દેશના લોકોને દેખાશે, એ મારી વાત હતી. સારું છે, આ શુભ ચિહ્ન છે, કારણ કે 2012માં એ ગયા ત્યારે હું ધારાસભ્ય થયો હતો અને આજે એ ફરી જઈ રહ્યા છે, એટલે અમારી લોકસભાની સીટ આવી રહી છે, એનો મતલબ એ થાય છે. અને હું એવું કહીશ કે કોંગ્રેસમાં રહી અને ભાજપનું કામ કરતા લોકોની માટે હવે અહીંયા જગ્યા નથી. હજી આવા બીજા કોઈ હોય તો હું એમને ચોક્કસ કહીશ કે સારો રસ્તો એ છે કે તમે દુશ્મન પાછળ હારે રહીને કોઈ દુશ્મનાવટ કરે ને પાછળથી છરી મારે, એના કરતાં કોઈ નબળું હોય એ સામે રહે, એ આવકારદાયક છે.